બારિયા. આજે હું વિદાય વિશે કંઈ કહેવા માંગુ છું, તો આપ સૌ શાંતિથી સાંભળજો. આ શાળા મારી મનગમતી શાળા છે. મારો ધોરણ 8નો વર્ગ અને મારું કમ્પ્યુટર ખૂબ જ મનગમતું છે. એમાં મારા સબ શિક્ષક સાહેબોને છોડીને જવાનું ખૂબ દુઃખ છે. હું રોજ વહેલી આવતી, બધા જ સરને ગુડ મોર્નિંગ કહેતી, પ્રાર્થના સભામાં સમાચાર વાંચતી. મને આપણી શાળાના સભા મને ખૂબ ગમતી. અમે રોજ વર્ગમાં અવનવી પ્રવૃત્તિઓ કરતા. એમાં આજ જે ભણ્યા એનો અહેવાલ આવતીકાલે વાંચન થતું, જેથી બધું યાદ આવી જતું. મારા હસ્તાક્ષર, મારી સ્ટાઇલ જેવી અવનવી પ્રવૃત્તિઓ દિનેશ સર કરાવતા, એ કેમ ભૂલીશું? આ શાળાનું ઉદ્ઘાટન થયું ત્યારે નિમિષાબેને મારી પાસે રિબિન કપાવી, એ દિવસ હું ક્યારેય નહીં ભૂલું. શિક્ષક દિવસે હું ઉપાચાર્ય બની આચાર્ય સરની ખુરશીમાં બેઠી, તેમજ અમારા હસ્તે દિનેશ સરના સાર્થક સંસ્મરણો અંકનું ઉદ્ઘાટન કરાવ્યું, એ દિવસ પણ હું ક્યારેય નહીં ભૂલું. વિજ્ઞાન મેળામાં ભાગ લીધો, કાવ્ય સ્પર્ધામાં ભાગ લીધો, એ બહુ યાદ રહેશે. સૌથી વધારે મને કચ્છનો પ્રવાસ યાદ રહેશે. એમાં નંબર પણ કાવ્ય સ્પર્ધામાં નંબર પણ આવ્યો. અમારો વર્ગ ખાસ હતો. બધા જ બાળકો મને ખૂબ માન આપતા. એ દિવસો કાયમ યાદ રહેશે. હું ધોરણ 6 અને 7માં વર્ગ મોનિટર બની અને ધોરણ 8માં શાળાની એલઆર બની, જેથી બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. દિનેશ સર પાસેથી મળેલ જ્ઞાન હું ક્યારે નહીં ભૂલું. આગળ હું મહેશ સર જેમ આ જ શાળામાં ભણી અને આ જ શાળામાં શિક્ષક બનવા તેમજ હું આ શાળામાં શિક્ષક બની આવી એવું મારું સપનું છે. બધા જ સાહેબોનો ખૂબ ખૂબ આભાર, તેમજ બધા જ બાળકોને પણ ખૂબ યાદ કરીશ, જેમણે મને ખૂબ સાથ આપ્યો. મારી આ શાળામાં કોઈ ભૂલ થઈ હોય તો Dinesh sir, Acharya sir, Nandaben, Mahesh sir, Madhav sir, બધા જ સર પાસે હું માફી માગું છું. સર, હું આ શાળાનું નામ ચોક્કસ રોશન કરીશ. આ શાળામાં મને ભણવા મળ્યું, મારા હાથે રિબિન કપાવી, તેમજ બધા જ સર પાસે અને ખાસ કે ગીતાબેન રબારી જેમની પાસે ભણ્યા હોય એવા શિક્ષક દિનેશ સર પાસે ભણવા મળ્યું એ બદલ હું ભગવાનનો પણ આભાર માનું છું. બધાને ખૂબ યાદ કરીશ. અસ્તુ.